રાજા: એ જોશીજી, આ વર્ષે વરસાદ નથી શું? જોશી: મહારાજ, મને થાય છે કે કાળવાણી ઉચ્ચારતા મારી જીભ કપાઈ કેમ નથી જતી? રાજા: સમજી ગયો, હું સમજી ગયો. જોશી, હવે બોલવાની જરૂર નથી. એટલામાં બહારથી ઘણા લોકોનો પોકાર સંભળાય છે, અમને ખાવાનું આપો, અમને જીવાડો, અમે મરી રહ્યા છીએ. રાજા: મારી રાખડી રૈયત ભૂખે મરે છે? હવે તો એક આશા જગડુશાની રહી છે. પ્રધાનજી એમને લાવવા કચ્છ ગયા છે. આજકાલમાં આવી જવા જોઈએ. દરવાન પ્રવેશી રાજાને પ્રણામ કરે છે. મહારાજ, કચ્છના શાહ સોદાગર જગડુશા પધાર્યા. પ્રધાનજી પણ આવે છે. રાજા એકદમ ઉત્સાહથી, એમને અંદર લઈ આવો. ચલો, હવે પ્રશ્નોના જવાબ આપીએ. કાળવાણી ઉચ્ચારતા મારી જીભ કપાઈ કેમ નથી જતી? આવું વાક્ય જોશી શા માટે બોલે છે? બીજો પ્રશ્ન, અહીં જીભ કપાઈ જવીનો અર્થ શું છે? ત્રીજું, મારી રાખડી રૈયત ભૂખે મરે છે, આ વાક્યમાં ગરીબી દર્શાવતો શબ્દ શોધો. ચોથો, અમને ખાવાનું આપો, અમને જીવાડો, અમે મરી રહ્યા છીએ. પ્રજા આવું શા માટે કહેતી હશે? પાંચમો, પ્રધાનજી કોને તેડવા તેડી લાવવા ગયા છે?